લાત્યસૌ મંગલ, જે આવાગમનના ફેરામાંથી મુક્ત કરે ને એ મંગલ હોય છે. અને આવી વાણી જ્યારે સાંભળીએ ને ત્યારે એનો અહેસાસ થતો હોય છે. સાહેબ લખે છે કે હું જ મારી એકલી સરકાર છું. સાહેબ, દરેક કવિનું લગભગ એવું હોય છે. સરાપા આરઝુ હું, દર્દ હું, દાગે તમન્ના હું.
વાહ.
સરાપા આરઝુ હું, દર્દ હું, દાગે તમન્ના હું, મુઝે દુનિયા સે ક્યા મતલબ કે મેં અપને મેં દુનિયા હું.
દર્દ. વાહ વાહ.
તો આમ કવિ છે એ પોતાની અંદર એક આખું વિશ્વ હોય છે. સાહેબ લખે કે હું શરાબી છું નહીં અને થઈશ નહીં, પણ ભાન હું ખોતો નથી એવું નથી. ફરી એક ઉર્દુનો શેર યાદ કરું સાહેબ, પેશે નજર છે. મેરી ખતા નહીં હૈ પપીહે સે પૂછ લો, મેરી ખતા નહીં હૈ પપીહે સે પૂછ લો, પી પી વો કહ રહા થા ઇધર પી રહા થા. એટલે જીવન આમ આગળ વધતું હોય છે. સ્મૃતિવનમાં બેઠો છું અને ઘણી બધી સ્મૃતિઓ મનમાં. આખરે તો કવિતા હોય શું? મારા મનમાં જે કવિતાની વ્યાખ્યા એ છે કે સ્મૃતિવનમાં પાંગરેલું પુષ્પ એ કવિતા છે. કારણ કે સ્મૃતિઓ વિના કવિતા હોય તો શું હોય? પરંતુ એ સ્મૃતિઓ જ્યારે દુઃખદ નીવડે ને ત્યારે કવિતા જે છે એ કરુણ રસમાં પરિણમતી હોય છે. અને એ કરુણ રસની કવિતા અમારા એક કવિ મિત્ર લખતા કે ભલે તું ન લે સહેજ ચાખી તો જો.
વંચિત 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 હુકમ.
વંચિત કુકમાવાળા, આ રણોત્સવની વાત છે, આ સ્મૃતિવનની વાત છે. ભલે તું ન લે સહેજ ચાખી તો જો કે અહીંની ઉદાસી એ વખણાય છે.
વાહ વાહ.
તો આવી ઉદાસીની વચ્ચે જ્યારે કચ્છના કવિને રવિ પેથાણીએ યાદ કર્યા કારાણીને, તો હું પણ એમને યાદ કરું કે ભુજિયા કિલા તું ભુજ જો ને કાછે જો શણગાર, ઉભો અહીં આકાશ મેં સે સૂરે જો સિરધાર, જોગીડા તોતે ઉગા કઈ જુગે જુગ જા જાડ, કશ જા કીર્તિ થંભ તું ને તોતે મિડે મધાર, આય જોધા જોડધાર અજ જાખો ભાઈએ કી ભલા, જાખો ભાઈયા નત ભલા જોર જબુકા કી, કે ચિતડે મેં ચણકે વેઠા ઉ ધીંગાણે જા ડી, અજ રડે ત્યું રેઢડિયું ને બકરીયું બુઆડી, સે ઉભો ન્યારિયા ઈજ રણ કોડીલા કેતવ્યા, રણ કોડીલા કેતવ્યા ઉ જોરાતા જવાણ, કે તરારી જે તેજ જા જેજી અખીએ મિંજ એંધાણ, મીઠે વતન તા મરી ફિટણ જી અખંડ જેજી આણ, ધબજી વ્યા હિન ધૂળ મેં ઉ ધીંગા ધનુષ બાણ. તો કવિ જ્યારે આ પર્વત પાસે ઊભે છે અને એને બોલાવે છે તો આવી જે સ્મૃતિઓ છે, અને જ્યારે જ્યારે સ્મૃતિઓ માણસોની વચ્ચે આવે છે ને ત્યારે ત્યારે પછી એ સંગ્રહાલયમાં મુકાય છે. આ પુસ્તકો જે છે એ આખરે તો સ્મૃતિઓનું સંગ્રહાલય છે.
વાહ.
કારણ કે જ્યારે જ્યારે આ સ્મૃતિઓ આવે છે, અમારા કવિ ખ્વાબ તો કે આ પુસ્તક નથી પણ મસ્તક છે, કારણ કે લોકો જે રીતે મનમાં વિચારોને લઈને આવે છે અને મૂકે છે એ થતું હોય છે. મને લાગે છે કે દોરમાં આગળ વધવું જોઈએ અને શરૂઆત આપણે જેવી રીતે ગણેશજીથી કરી, પરંતુ આખરે તો ગણેશજીને આપણે જોવા હોય ને તો પણ નયન તો જોઈએ જ ને. ઉલટી હી ચાલ ચલતે હૈ દીવાન ગાને ઇશ્ક, સાહબ ગૌર કીજીએગા, ઉલટી હી ચાલ ચલતે હૈ દીવાનગી દીવાન ગાને ઇશ્ક, પલકોં કો બંધ કરતે હૈ દીદાર કે લીએ. તો આપણે હવે પછીના કવિ નેણસિંહ ભાનુશાલી જાનીને નિમંત્રણ આપીએ, જેમના ભતાર, ભેરપો અને ચંદર નામના ત્રણેય કાવ્ય સંગ્રહ કચ્છી સાહિત્ય એકેડેમી દ્વારા પુરસ્કૃત થયા છે. એવા આ ખેડૂત કવિએ પુસ્તકોથી વધારે ચહેરા વાંચ્યા છે અને એટલે જ, કારણ કે તેઓ માને છે કે પઢે લિખો સે ભી ચહેરે પઢે નહીં જાતે, હર એક શખ્સ કી અપની અલગ કહાની હૈ. અબડાસાના તાલુકા મથક નલિયામાં જન્મેલા આ ભૂમિપુત્ર વિશે કોઈ પણ અતિશયોક્તિ વિના કહી શકાય કે સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. કચ્છ, કચ્છી અને કચ્છિયતના કર્મી કવિ તેજ એમના માટે કહે છે કે સંસ્કાર વિના કોઈ આચાર નથી હોતા. સાવ જ નિરક્ષર કુટુંબમાં અવતર્યા છતાં આવી સરસ રચનાઓ લખવી એ કવિ શ્રી જાનીના પૂર્વભાવના સંસ્કાર નહીં તો બીજું શું? કવિત્વ, મનહર છંદ ઉપરાંત ગીત, ગઝલ, મુક્તક અને અછાંદસમાં પણ સહજ રીતે વહેતા અને શ્રોતાઓના મન હરતા આ કવિને આપણે એમની જ પંક્તિઓથી દાવતે સુખન આપીએ કે પેંઢઈ પેંઢકે ખુદા સમજે એડો અહીં થાન મડીજા. પેંઢઈ પેંઢકે ખુદા સમજે એડો અહીં થાન મડીજા, ને ખોચીને ભની રે ખીલો એડો અહીં માન મડીજા. ને ખોચીને ભની રે ખીલો, ને ખોચીને ભની રે ખીલો એડો અહીં માન મડીજા. માડું તા નેઠ માડું લગો હેવા છૂટણ ઓજો, સંગર આંજી હણે આંકે જાની એડો અહીં તાન મડીજા. નેણસિંહ ભાનુશાલી જાની.
સતપત રખે સામરિયો ને લજ રખે છલાલા.
વાહ.
સલાહ મંગો તો સાથ દિए, પણ સાથ મંગો તો સલાહ. અहिड़े ज़माने में हिकिड़ी शुरूआत करियां थो हिकिड़ी मीथ रचना थी। कच्छ जो जीव आहियां એટલે કચ્છી ખેડૂ આહિયાં વરી। હાણે त खेती मूं वटां नथी थिए, माण्हू करियनि था, पण अहिड़े माहौल में हिकिड़ी ॻाल्हि नोंध कहिड़ी कदाच घणे खे ख़बर न हूंदी शहर में रहंदड़नि खे।
મોર જॾहिं વરસાદ જો ચોમાસો અચે, વરસાદ જો માહોલ હુએ અને ગજણ જો અવાજ સુણી અને મોર મ્યાઉ મ્યાઉ કરે, પાંકે લગે ઈ મોર મીંહ કે આવકારે તો, પણ હકીકત में અहिड़ो નતો હુએ. એ મુંહિંજો અનુભવ ચએ થો. અહીં મڃો કે ન મڃો, પણ આઉં इन ॻाल्हि खे મڃાં થો. કોક ઝેર પણ અहिड़ો ન आहे કે ગજણ જો અવાજ थिए ને મોર મલારે થો, મોર મ્યાઉ મ્યાઉ કરે થો. ગામ में केॾा ફટાકડા ફૂટે તેર પણ મોર રજીને મ્યાઉ મ્યાઉ કરીએ થા. કેॾા બંદૂક जा ધડાકા થઈએ તેર પણ મોર મ્યાઉ મ્યાઉ કરીએ થા. इन जो આઉં અભ્યાસ કયો અને इन મથાં જેકો તારણ કઢિયો એ હિકડી મિથ રચના में આકે સુણાઈ. ગજણ જો અવાજ સુણીને મ્યાઉ મ્યાઉ કરીંદલ કારાયલ કે મૂં પુછાયો કે કારાયલ તું મોરલા કો કરીએ રાંભાળ, સુણી ધડાકા ગજણ જા કો વિજે ઉબરાળ, રૂઈ કરીએ રાંભાળ કો ભલા ઠલા ઠલા, કો ભલા ઠલા ઠલા રાડ કરે વેલા કઢે તું વેણ, દેવ સજે સંસાર જો તૈ સમજે ડેણ, સજણ સમજ તું સેણ ગજણ નિયાપો મેઘ જો, ગજણ નિયાપો મેઘ જો તું કો સુણી નિયાપો મેઘ જો તું કો ધુબે દિલદાર, ગજણ ખીવણ ॾिसी સુણી જગ ખિલે ખિલકાર, પણ તોજે મન કે માર લગે થી કિન ॻાલ્हि जी. તું રડિયું કરીએ તો અहिड़ો રૂએ થો મોર અવાજ સુણીને ગજણ જા તો તોખે કોરો आहे, ચિંતા કોરી जी आहे તોખે લગે થી કિન ॻાલ્हि जी, લગે થી કિન ॻાલ્हि जी ચિતડે તોજે ચોટ, અંદર તોજે ઉછરે ખુલી કર ઈ ખોટ, કી તનડે તોજે ત્રોટ સે ખિલી કરે સુણાય थी. મોર કે ઈ વિનંતી કઈ તો મોર જવાબ ॾે थो.